રાજુલા પોલીસની સરાહનીય કામગીરી. અલગ અલગ જિલ્લાઓમાં અસલી સોનું બતાવીને નકલી સોનું પધરાવતી છેતરપિંડી ગેંગનો પર્દાફાશ. રાજુલામાં એક વેપારી સાથે ચાર લાખની થઈ હતી છેતરપિંડી. વેપારીએ આરોપી પાસેથી સોનાનો હાર અસલીને બદલે નકલી પધરાવી છેતરપિંડી થતાં વેપારીએ ફરિયાદ નોંધાવી. રાજુલા પીઆઈ એડી ચાવડાની સર્વેલન્સ ટીમે છેતરપિંડી કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા. પોલીસે આરોપી પાસેથી રૂપિયા ચાર લાખ બેતાલીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો. રાજુલામાં વેપારીએ સોનાના હારની ખરીદી કરીને સોનીને બતાવતા છેતરપિંડી કરતી ગેંગનો ભાંડો ફૂટ્યો. રાજુલા પોલીસે ત્રણેય આરોપીને ઝડપી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર અકબર સૈયદ, રાજુલા.